મિત્રો, ખૂંટીયો ભટકાય ને વાહન વાળો ભટકાડીને વી જશે રોડે, ગઢડા બોટાદ રોડ,
હા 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 હા, એને આ તો બીજાને કહી દો. અત્યારે હું દેહમાં છું અને અત્યારે ગઢડા ઓલા કોડકાના વચ્ચે ખૂટિયાનું એક્સિડન્ટ થયું છે ને, ત્યાં ઊભો છું અત્યારે.
ગઢડા બોટાદ રોડ ખૂટીયો ભટકાડીને વયા ગયા છે. ખૂટિયાનું એક્સિડન્ટ થઈ ગયું છે,
એટલે આ તારી ખૂટિયો વી ગયો, કોક ભટકાડીને વી ગયો.
એને હવે દિવ્ય અવતાર મળી ગયો છે મિત્રો ખૂટિયાને.
વાહ, તો પાણી પાયું અત્યારે વી ગયો, કોક ભટકાડીને વી ગયો. સ્વામિનારાયણ ભગવાનની જય. હવે એ તો પૂરું થઈ ગયું છે. જય સ્વામિનારાયણ. હવે કોણ આમાં સેવા કરે એવું કોઈ ખરું?
હા, કોણ આને ફેરવા? કોક રાજા જણા ભેગા થાય ફરે ને, કોણ ફરે? કોઈને ઊભું રહેવું ગમતું નહીં.
ન કોઈ કરે. એ તો સેવા ભાઈ હોય ઊભા. ગતિ હારી મળી આને, આ જીવને.
હમ
આગળ થોડેક જાતા કોક વાહન વાળા જે ખૂટિયાની હારે એક્સિડન્ટ કરીને વીએ ગયા છે, અને પછી હું આગળ જાતો પછી નાસીને પાછો વળ્યો અને ભગવાનને ધરાવેલું જે પાણી હતું એ મોઢા ઉપર નાખ્યું અને આંખ્યું ઉપર, ઓલા માથા ઉપર.
હા હા, તે સરસ
પછી ખૂટિયા આમ તરફોડા માર્યા અને તરફોડા મારીને હલ્યો અને પછી આમ લાંબો થયો. લાંબો થઈને અત્યારે જે હૂતો છે એ પ્રમાણે પછી બે જ મિનિટમાં એને દેહનો ત્યાગ કરી દીધો. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય વિઘ્ન વિનાયક દેવ.
સરસ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ.